બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? ફરીવાર Mita Chauhan official YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોગ્રામમાંથી આવીને ત્યાં નોકરી કરીને ઘરે પહોંચી ગયા છે, પણ હજી એને ઊંઘ મારે થઈ નથી, કેમ કે ઊંચી જ નથી. ફોનમાં અનુપમા સિરિયલ જોઈતી હતી. અને મારી બેન આવી છે, મીરાબેન, જે હું તમને વાત કરતી હતી આવડિયા. અને અમારે એક એક કામ કરવામાં એવી બાંધણ થાય ને કે તમે વાત કરવામાં. અત્યારે કામ કરે, લસણ ફોલે છે અને મને બહુ બધું કહી ગયા, આળહુડીને આવીને તેવીને ફલાણીને ઢીકણીને. હું કાંઈ કામ અડતી નથી એવું છે ને. અત્યારે મારા ભાઈ બી કપડાં ધોવે ને તો એમ કે ડ્રેસ સૂકવી દો તમારો ને તમારો. મને હું કહું, બહુ આળસ રહે. ત્યાં મને આંખ ઊંઘ આવવા મળી, કોઈ કામ સીંધે ને એટલે. બોલો કા?
હા, લહણ ફોલવાનું કીધું તો કે મને આંખમાં ઊંઘ ગળી ગઈ.
તું શું કરે?
હું લસણ ફોલો.
એટલું બધું કામ બોલે છે?
એ આ ભાભી જો ને.
હમ જો.
ભાભી એમ કે ફ્રીજમાં મૂક દે ને તો સારું રે એમ, એટલે જાજુ ફોલાઈ નાખે. એ હોશિયાર છે.
જો મારા ભાઈ બી હોશિયાર છે, એમાં તું મને કે. હું મીરા?
હવે આ કામ કરવું પડશે એટલે આંખમાં ઊંઘ ગળવા મળશે તને એમ. અત્યાર સુધી સિરિયલ જોઈતી હતી, ત્યાં કાંઈ ન થયું. લહણ ફોલવાનું કીધું તો કે ઊંઘ આવે. કાંઈ કામ જ નથી કરતી. આળો એના લુગડા નથી ધોતી કૂતરી.
હારું હારું બોલ ને.
સારું શું બોલે? ભાભી કારના બાંગુ નાખે, લુગડા લઈ લો, લુગડા લઈ લો. તો અહીંયા જ્યાં હોય ને રખડે, એટલી આળ હુડી ને તે કઈ વાત જ નહીં પૂછવાય.
કયા લુગડા મારા રાખીડા અહીંયા?
હા, અહીંયા જો કેટલાય રખડે, હાથે ધોઈને.
એ એક જ ડ્રેસ છે ઓ, બાકી બીજા જ મેં ધોઈ નાખ્યા.
હા.
લખણ.
તો ફોલાવતી હો લખણ વાળી.
હું કરે છું?
લહણ ફોલું. આળહુન પીર તારે ફોલવું ને.
હમું જો જ પેલા.
નથી જોવું, જા.
જો જો. ફાઇનલી મિત્રો, હવે હું બધું કામ હાથમાં લઉં છું. સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને આમ વાતાવરણ એવું છે ને કે દિલ ખુશ થઈ જાય એવું. જો તમે જોઈ શકો છો, આ છે મારી વાડી ને હેઠે બધી નાળિયેરી ને ન્યાય ચડવાનું કે છે, નાળિયેર પાડવાને, એમાંથી હાવણો બનાવવું ને ઓલું કરવું ને ફલાણું કરવું ને ઢીકણું કરવું ને. આમ ઘરે જ મારે રહેવાય જ નહીં. કાકનું કાક, કાકનું કાક, કાકનું કાક મને સીધા જ કરે. અને અહીંયા જો અમારે એક કૂતરો હૂતો. એ બાડલ.
બાદલ.
જો કાન માંડ્યા. એ નામ આણે પાડેલું છે.
હા, મારો બાદલ છે, મારો જ છે.
હા, ક્યાંથી લાવી હતી?
વાવડી.
વાવડી થી. ગમે ત્યાંથી કૂતરા લેતા આવે ને ગલુડિયા લેતા આવે, ગલુડિયું લાવીને મોટો થઈ ગયો આ. તો હવે બપોર પછીનું મારું પહેલું કામ હુવાનું હતું, પણ એ ન થયું. ખાવાનું હતું એ થઈ ગયું. અને ખાટલે ચડીને અનુપમા સિરિયલ જોવાની હતી, જોઈ લીધી. હવે મારા ભાઈ એમ કે ડ્રેસ સૂકવી જો, એટલે મારો ડ્રેસ છે, હું એક જ સૂકવીશ, બીજા કપડાં સૂકવીશ નહીં. એ ભલે કપડાં ધોયા કરે. એટલે ડ્રેસ સૂકવી દઉં મારો, બરાબર.
ડ્રેસ સુકવવાનું એક કામ થઈ ગયું છે, બરાબર? અને હવે બીજું કામ કરવા જાઉં છું. મારા ભાઈ હમણાં ખાઈને ગયો ને બીજી વાડીમાં આવી જાય બેલા, એ બધા ટ્રેક્ટરમાં ઉતારવા, એટલે હવે ખાધું છે ને એ બધું મૂકવા જાઉં છું. હું ગઈ હતી બધું મૂકવા, મને ચડી ગયા ભૂંગળા. હવે બેઠી બેઠી ઘાસ તાર ખાવાયેલી.
હાલે ખાવાના તો હોય ને પૂછે.
તો હવે કામ નંબર કરવા જઈ રહ્યું છું 3. આ છે મારા ગંગુડી, એની વાસળી, અને આ નીર પીણી છે એ બધી નીરવાની છે. કંટાળો તો આવે છે, આછી ઊંઘ ભરાઈ ગઈ શું હવે તોય નીરવું પડશે. તો મેં સરસ રીતે બધી ભેંસોને અને ગાયોને નીર દીધું. જો હું બધી નામ કહું, આ છે પગરી ભેંસનો પાડો, એનું નામ એમ પાડેલું છે કાબો. પછી આનું નામ છે અમારે ઝીંગુડી. હમું જાય કેવી ખાય છે જો ખાઈ ને. આ છે અમારી ગંગુડી. ગંગા ગંગા ખાવામાં વ્યસ્ત છે, કોઈ હામું નહીં જોવે. ગંગુડી. અને આ છે અમારી ભગરી ભેંસ મોટી. એ વેસવાની નથી હો, કોઈ કમેન્ટમાં એમ ન લગતા વેસવાનું હે વેસવાનું હે. બીજું અમારી ભેંસું લાડચ્યું છે, રાખવાનું છે. આ અમારી ભગરી મોટી ભેંસ છે. અમારી જે ઓલી ગંગુ ગાય છે ને એની આ વાસળી છે અને એનું નામ છે અમારે માણી. ક્યારેક ક્યારેક માણકી કઈ. ખાવામાં વ્યસ્ત છે. હમણાં મેં મસ્ત રીતે નીરી દીધું છે ને એટલે બીજું ભેંસું ને ગાયું ને ખાય છે. જોઈએ હવે આગળ શું કામ સીંધે છે. તો મેડમ હે ને અમે તે મને જે કામ સીંધ્યા હતા ને તઈને એ મેં કરી નાખ્યા.
હા,
શું કરવાનું છે?
હવે હાલે મારો ફોન ચાર્જિંગમાં મૂકાય, વાવાઝોડું આવશે તો લે ચાર્જિંગ નહીં હોય ફોનમાં કેમ ઘૂસતા મારે?
<laughs> જો ચાર્જિંગ કરવાનું મન સીધે. હવે મારા આંખમાં ઊંઘ ગળી ગઈ છે, હું હુઈ જાઉં છું.
હું ભલે ગળી ગઈ તારી મને મૂકતા એક વાર જા.
હા શું
હા મુચ્ચા મુચ્ચા જા.
મિતા બેન મુચ્ચાઈ એમ કેતો જાઉં.
મારી બેન મિતા મુચ્ચાઈ જા.
જો હવે મજા આવી, હવે મૂકવા જાઉં છું. આખે આખા 48% ચાર્જિંગ હતું ને તો એ રાયડું નાખતી. બોલો શું કરવું મારે એનું? હું કે
પછી લાઈટ નો આવ્યો હોય તો અમારે શું કરવું?
તો કઈ નહીં, અમારે વાતું.
એમ તો તમે વાતું કરો બહુ રોગા માં જોવો
હું
ઊંઘ કાઢો ને અનુપમા જોવો, તમને કઈ કહેવાય નહીં, તમે કહેવા Mita Chauhan મિતાભાઈ.
હા જો કલ્લો બાત. જો એને બીજું કામ સીધું ત્યાં ફોન આવ્યો, ફલાઈને પાટિયા લઈ આવી. તો હું ને મારા ભાઈ બે છે ત્યાં રોડે જાઉં અને પાટિયા માથે ઉપાડીને લાવશું. અમારા ગામડામાં રોડ કેવો હોય ખબર નહીં, એ તમને બતાવું છું. અમારા રાતે આવ્યો હોય તો વાત કરો માં તમે ક્યાંક ક્યાંકથી યારું નીકળતા હોય ને આમ આમ મજા આવે. પણ હવે વરસાદ આવી જાય ને એટલે પ્રતિ કોટ લીલું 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 થઈ જાય. અને હેલી જાઉં છું. જો આમ આછું મુંગળી ગઈ તોય જોજો, અહીંયા નળી ખૂટી નથી, જે અડધી જ નળી આવીને આ બીજી શરૂ થઈ ગઈ. આવું લગભગ મને ન ખબર, કારણ થોડુંક છે ઘણું લાંબુ હાલીને જવાનું. માપ કાઢતા નથી આવડતું એટલે એમ કહું એટલું. જો હવે હે ને આવી ગયો હે રોડ, આવી ગયો ને ભાભી? હા, રોડ આવી ગયો. અને એ ફલાયું મૂકી છે, બતાવું. અને આ મારા ભાઈ છે નાનો. જો આ ફલાયું પાટે હે ને માથા ઉપર આમાં લઈને જવાના છે, માંડવો બનાવવાનો છે. ભેંસવા કેના હાટું વિશાલ? ભેંસું હાટું બનાવવાનું છે. અહીંથી નહીં તેમ નજારો મસ્ત લાગે મારા ગામનો. જો સામે ડુંગર આવ્યા ને આમ દાદા ગોબા ઉપાડી લે મારા. મસ્ત હે ને બાકી ઘટે જ નહીં કાંઈ, મજા જ આવે એટલે અહીં રહેવાની. મારા બેને મને અહીં ઉકળા ઉપર મૂકવાનું કીધા એટલે મેં મૂક્યા અને આ જો બે લઈને આવ્યા. એ નાખ્યું. હું લાવું તારે?
કાંઈ નથી લાવવું. વાડીમાં ખાટલો પડ્યો છે એ લઈ આય. વરસાદ આવશે પલળી જશે, બપ્પાની છે નહીં.
ભલે આવે.
આળસુ જાને, પપ્પાને જ કહી દઉં જા.
બાપા મને બહુ રાખે, કહી દેતા.
આવા દે ને પછી ખબર. હવે મને રાખશે. હવે મને એમ કે છે મિલાવ મિલાવ.
મને રોજ એમ કે મતલબ.
હા ખબર જ છે અમને તમને કે હો.
હા શું કે?
એ કે છે ને, પણ હવે હું આવી ગઈ ને.
હું લાવું તારા? એમ બેઠા છીએ વાડીમાં, ખાટલા ફેરવતા ફેરવતા ફળિયામાં આવ્યા છીએ, શાંતિ બેઠા અને સરસ મજાનું વાતાવરણ છે, એની મજા માણી રહી છે મીરા. જો કેવી લટુ ઉડે ધોળી ધોળી, જો
ધોળે હોય ને ધોળે જ ઉડે.
જો, પણ આમ ઘટે જ નહીં હો કાંઈ, એકલી મજા જ આવે બે હવે આવે કે નહીં? કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે, મેહુલે માંડા છે મંડાણ, જોને કળાયેલ બોલે છે મોર. એમ જ આવે ને?
મીતા બોલે અત્યારે મોર કાંઈ ન બોલ.
મીતા કળાયેલ નથી. તો વાટ જોઈ છે, વાદળું અંધારું છે, એકાદ બે સાટા ખેરી જાય તો વાવણી જેવું થઈ જાય એમ ને.
વાવી તો દીધી શીંગું.
એ તો ઓળાઈને વાવી હોય એમ ઓળાઈને સિંગ વાવી ખાવી હોય ત્યારે આવે, કોઈ આવતા નહીં કોઈ.
કોઈને કહેતી નહીં, નકર પોગી જાય બધા.
ખાલી ઓળાઈને એમ થોડીક જ વાવી અમારે પૂરતી, બધા હાટું નહીં.
ખાલી વીઘામાં વાવી કા?
વીઘામાં વાવી
હા, ખાલી વીઘામાં વાવી, પાયે દીધી એટલે ઉગી જશે હવે.
હવે થાય તો એ વ્લોગ મૂકશો તો ખાવા આવજો.
પેલા ઉગવા તો દે પછી થાય ને.
ઉગી જાય ને કે ભૂંડરા આવશે.
એ તો નક્કી ન કહેવાય, ભૂંદરાય આવે
ભૂંદરા ને બાને એ કીધું નથી કે એમ સિંગ વાવી એમ.
નહીં. પણ હંધાને પેલા વાવી એટલે ખબર તો પડી જાય ને, સુગંધ આવે.
નાના બપ્પા એમ કેતા હતા સિંગ વાવી ને તાર બા પૂછતા હતા કે આજે કે ઝટકો મૂકવો પડશે, એ પપ્પા કે ભૂંદરા કીધું નથી, નહીં આવે, નહીં મૂકી થાય.
હમ. મારે કયા ભૂંદરા ને ઓળા ની શીંગો વાવી એમ.
એટલે હું ભૂંદરા કેમ કેવા કાં જણ કેવા જાઉં ને કે મેં વાવ્યું છે ઝીંગું થઈ ખાવા આવશે ત્યાં સુધી ચાલશે.
ઊંઘ છે સોનું.
મને છે ને વાંકમાં ઊંઘ ગળી ગઈ છે, હું છે પણ
ક્યાં ઊંઘ છે?
જો ઊંઘ ગળી ગઈ ગળી ગઈ ને પણ આ ઊંઘવા નહીં દેતી.
ના ગળી નથી ગળી, કોટાડી છો જા.
બોલો, કાલની પ્રોગ્રામ કરીને આવી, સ્કૂલ ઉપર નોકરી કરી અને પ્રોગ્રામ કરીને ક્યારે આવી ખબર?
હવે હાંજે ગળશે ઊંઘ જા.
સવાર 6 વાગે ઘરે પહોંચી, 7 વાગ્યા સુધી ઉઠી, 7:30 નિશાળે ગઈ, 8 વાગે નિશાળે પહોંચી, 2 વાગે છૂટીને ઘરે આવી, ખાધું અને કામ કર્યું.
અને કામ કરે.
કામ કર્યું તમને આગળના વિડીયોમાં દેખાડ્યું છે. હવે બેઠી બેઠી બે બહેનો હવાની કરવી છે. ખાટલો લેવો મોકલે પણ એ હું જાતી નહીં. તો શું લાગે તને, વરસાદ આવશે કે
થોડું થોડું લાગે હે, આવે તો ફોન કરીને ભગવાન ને થોડોક મોકલો, કઈ સિંગ વાવી.
આવે? તો મેં એને કર્યો, હવે એને વાડીમાં સિંગ વાવી, ભૂંદરાને કીધું નહીં.
તમને કહી દઉં તો વરસાદ મોકલો.
તમને કહી દઉં તો તમે વરસાદ મોકલો ને. મીરા ગીત ગાતો એકાદો ગા લે, નકરું કોક ના હામ દઈશ તારા વાલા વાલા વિપુલ ના હામ ગીત ગા.
મને નથી આવડા, નથી આવડે. એના આમ નો દેતી હો, કોઈટના એક જ છે મારે, જાવ દે.
બધાને ત્રણ ત્રણ હું એને એમ વાત કરે, સાઈન મિની ગીત ગાય તો બીજાના હામ દઈશ હવે.
ના રે ના, મારે ગાવ. મને ક્યાં આવડે ગીત તે ગાવ.
લે ને.
મને વિપુલે ગાયક કલાકાર ન બનવા દીધી, નકર હું તને બેહાર દેતી હેઠી.
હા, ઓ my God, અમારે કરતા હારો કલાકાર હે પણ અત્યારે માન કઈ થાતા એવા થાતા. લે ને ગાને ગીત આમ
ભલે મને મસ્ત પવન આવે છે, મને એમ થાય આંજન હુઈ જાવ.
તો હુઈ જા, એક ગીત ગા.
તો કેટલા આમ જો સગલા કેવા સારા લાગે આમ જો. જો જો વયા ગયા તાર
લે ને ગાને.
મારે વિચારવું પડે પેલા ગીત.
ઓ ઓલા ઝાડવા કેટલા હાલે આમ જો, ઉડું ઉડ ઉડું ઉડ થાય કેમ.
હે સાટા આવવા મળ્યા હો, સાટા. જો ખાટલો લઈ આવી એમ કઉ છું જાને.
આમ જો કેવી મસ્ત લીલી સમ ધરતી છે. ઓલી વખતે વાવાઝોડું આવ્યું ને ત્યારે ભેંસું છૂટી ગઈ ને આ વખતે વાવાઝોડું આવ્યું ને એમાં મારો કૂતરો વયો ગયો ત્યાં કાકો. હવે એને ગોતવા માર જવાનો બાંધવાના, નકર કોકની વાડીઓ ખૂંદીને આવશે. બોલો, મારા હાથનું કામ કરે પોદળા કરી મારે છે ને એ ભેંસું નારવા કૂતરા હજડિયા છે મારા બેટા, ખીલા ખીને વ્યા જાય તો પકડી એવી હું હવે બાંધી દઉં. ખાટલો લેવા પગી અને આમાં નારિયેળ બહુ છે પણ પાડે કોણ, કેટલી ઊંચી નારિયેળીઓ છે. બોલો, પપૈયા છે ને આ પીડા છે, એમાં મજા નહીં આવે. ઉપર છે ને પાડીને ફોડીને ખાય કોણ, કોક ફોડીને તૈયાર કરી દે ખાઈએ. હવે પવન બહુ આવે છે, પડ્યા હોય તો. સારું હાલો તો જય માતાજી, જય દ્વારકાધીશ. હવે જવાનું છે ગામમાં અને અત્યારે આ બ્લોગને એન્ડ આપીએ. અને ફરીવાર જો મારી ચેનલમાં તમે નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.